હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. અને આજે હું અહીંયા એક નવી વાનગી બનાવીશ અને વાનગીમાં હું અહીંયા અંદરથી સોફ્ટ અને ઉપરથી ક્રિસ્પી એવા બાળકોને મનગમતી મેગીમાંથી મેગી પકોડા બનાવી એની રેસીપી હું અહીંયા તમને શેર કરીશ. અને જે લોકોને બિલકુલ પણ મેગી નથી ભાવતી એ લોકો પણ જો આ રીતે મેગીમાંથી પકોડા બનાવીને ટ્રાય કરશે તો ચોક્કસ એમને આ પકોડા ખૂબ જ પસંદ આવશે. તો જો મારો આ વીડિયો તમને પસંદ આવે તો તમે મારા આ વિડીયોને એન્ડ સુધી સ્કીપ કર્યા વગર જોતા રહેજો અને વધારેમાં વધારે તમારા ગ્રુપમાં શેર કરજો. અને મારી ચેનલમાં જો નવા હોય તો તમે પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મેગી પકોડા બનાવવા માટે આપણે અંદર મેગીનો ઉપયોગ પણ કરવાનો છે. તો મેગીના મેં આ રીતે બે પેકેટ લઈ લીધા હતા અને બે મેગી મસાલાના પણ પેકેટ લઈ લીધા છે. અને આ રીતે એક મીડિયમ સાઇઝની ડુંગળી કટ કરીને લઈ લીધી છે, ટામેટું કટ કરીને લઈ લીધું છે, કેપ્સિકમ પણ મેં અહીંયા કટ કરીને લીધું છે અને એક બાઉલ ભરી મેં અહીંયા ચણાનો લોટ લઈ લીધો છે, અડધો બાઉલ કોથમીર લઈ લીધી છે, ત્રણથી ચાર લીલા મરચાં ઝીણા એવા કટ કરીને મેં લઈ લીધા છે. તો પહેલાં તો આપણે મેગીને બાફી દઈશું. તો મેગીને બાફવા માટે થોડો એવો એનો ભૂકો આપણે કરવાનો છે. તો આ રીતે મેં બે લઈ લીધી છે અને એમાં અંદર મેગી એડ કરી અને આ રીતે થોડો એવો ઝીણો એવો ભૂકો કરી અને રેડી કરી દઈશું. જો તમે કોઈ વાસણમાં કે બાઉલમાં લઈને ભૂકો કરવા માગતા હોય તો પણ ચાલે. અને આ રીતે ભૂકો કરી હું એને આ રીતે બાઉલમાં નીકાળી દઈશ અને સાઈડમાં મેં ગેસ પર પાણી પણ ગરમ કરવા રાખી દીધું છે. તો પાણી પણ આપણું આ રીતે ઉકળી ગયું છે, રેડી થઈ ગયું છે. તો એમાં જે મેગી બે પેકેટ ભૂકો કરીને રાખી હતી એ અંદર એડ કરી દઈશું અને હાફ ટેબલ સ્પૂન હું અહીંયા મીઠું એડ કરી દઈશ, જેથી આપણી મેગી જલ્દી એવી કૂક થઈ જાય. આમાં આપણે મેગી મસાલો એડ કરવાનો નથી. આ રીતે બસ મેગીને પ્રોપર એવી કૂક થાય ત્યાં સુધી એને કૂક થવા દઈશું. તો મેગી આપણી પ્રોપર એવી કૂક થઈ ગઈ છે. તો એને હવે ગેસની ફ્લેમ બંધ કરી એક કાણાવાળા બાઉલમાં લઈ અને એના ઉપર થોડું એવું ઠંડુ પાણી એડ કરી ઠંડી કરી દઈશ. તો હવે આ રીતે એક મોટું બાઉલ લઈ અને પકોડા માટેનો આપણે બધો જ મસાલો રેડી કરીશું. એના માટે આ રીતે જે મેગી આપણે બોઇલ કરીને રાખી હતી એ અંદર એડ કરી દઈશું અને જે બધા જ મસાલા આપણા રેડી હતા, ડુંગળી, ટામેટાં, કેપ્સિકમ, એ બધા અંદર આપણે પહેલાં એક એક કરી અને એડ કરી દઈશું. મેં અહીંયા ત્રણથી ચાર વેજીટેબલ એડ કર્યા છે, પણ તમને જો મનગમતા કોઈ બીજા વેજીટેબલ હોય તો તમે એ પણ અંદર એડ કરી શકો છો. અને મેં અહીંયા લીલા મરચાં થોડા વધારે એડ કર્યા છે. જો તમારે તીખું વધારે ન જોઈતું હોય અને બાળકોને ખાવાનું હોય તો તમે તમારી રીતે લીલા મરચાં એડ કરી શકો છો.
એક બાઉલ ભરી ચણાનો લોટ આપણે એડ કરી દઈશું અને બે પેકેટ જે મેગી મસાલાના લીધા હતા એ અંદર આપણે એડ કરી દઈશું. હાફ ટેબલ સ્પૂન હિંગ એડ કરી દઈશું અને બે ટેબલ સ્પૂન હું અહીંયા ધાણા જીરું પાવડર એડ કરી દઈશ અને બે ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર આપણે એડ કરી દઈશું. જેવું તીખું તમારે જોઈએ એ રીતે તમે મરચું પાવડર એડ કરી શકો છો. ટેસ્ટ અનુસાર આપણે અંદર મીઠું એડ કરીશું. મેગી જે આપણે બાફી હતી એમાં પણ આપણે મીઠું એડ કર્યું હતું, તો એ રીતે આપણે મીઠું એડ કરવું. એક ટેબલ સ્પૂન ગરમ મસાલો આપણે એડ કરી દઈશું અને બધું જ એડ કર્યા પછી આ રીતે હાથની મદદથી આપણે બધું સરસ એવું ધીમે ધીમે મિક્સ કરી દઈશું. મેગીમાં બધો જ મસાલો કોટ થઈ જાય એ રીતે બધું જ સરસ એવું હાથ વડે આપણે મિક્સ કરી દેવાનું. અને ખાસ ધ્યાન રાખવું કે આમાં આપણે પાણીનો જરા પણ ઉપયોગ કરવાનો નથી. તમે જોઈ શકો છો કે મેં આમાં પાણીનો જરા પણ ઉપયોગ કર્યો નથી, તો પણ સરસ એવું ઢીલું આપણું બન્યું છે. તો આ રીતે ઢીલું અને થોડું વધારે ઢીલું ખીરું બને તો તમે એમાં થોડો એવો ચણાનો લોટ એડ કરી શકો છો. તો મેં આ રીતે તેલ પણ સાઈડમાં ગરમ કરવા રાખી દીધું હતું અને આપણું પકોડાનું ખીરું પણ રેડી થઈ ગયું છે. તો આ રીતે હું અહીંયા નાના નાના ધીમે ધીમે પકોડા અંદર તેલમાં એડ કરતી રહીશ. તમારે જેવી સાઈઝમાં પકોડા બનાવવા હોય એ રીતે તમે તમારા મનગમતા પ્રમાણે પકોડા અંદર બનાવી શકો છો. તમને જો મેગી જરા પણ પસંદ ના હોય, પણ જો તમે આ રીતે મેગીનો ઉપયોગ કરી અને પકોડા બનાવશો તો તમને ખૂબ જ ટેસ્ટી લાગશે અને ખૂબ જ પસંદ આવશે. તેલમાં અંદર પકોડા થોડીવાર એડ કર્યા પછી આ રીતે ઝારાની મદદથી આ રીતે હલાવતા રહેવું અને તમે જોઈ શકો છો કે પકોડા સરસ એવા આપણા બ્રાઉન કલર જેવા બની અને રેડી થઈ ગયા છે. તો એને એક પ્લેટમાં હું અહીંયા નીકાળી દઈશ. અને તમારા બાળકો વારંવાર એકલી મેગી ખાઈને કંટાળ્યા હોય તો તમે આ રીતે મેગીનો ઉપયોગ કરી અને અંદર વેજીટેબલ એડ કરી અને સરસ એવા ટેસ્ટી પકોડા બનાવીને તમે આપી શકો છો. તો આ રીતે હું ધીરે ધીરે કરી અને બધા જ પકોડા બનાવીને પહેલાં રેડી કરી દઈશ અને એક સર્વિંગ બાઉલમાં નીકાળી દઈશ. તો નાનાથી લઈ મોટાને બધાને ભાવે એવા ટેસ્ટી મેગી પકોડા બનાવી મેં અહીંયા એની રેસીપી તમને શેર કરી છે. તો તમે પણ ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને કમેન્ટમાં મને જરૂરથી બતાવજો. તો મારી આ રેસીપી જો તમને સારી લાગી હોય તો મારી ચેનલને લાઈક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કોઈ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.